સાહેબ, વેલેન્ટાઇન ડે ગયો અને કોઈનું જો પ્રેમ પત્રથી કામ ન પીતું હોય ને તો કાલ છે શિવરાજ, બીલી પત્રથી પતાવો. બોલો હર હર ભોલે. સાહેબ, મારા ભાઈબંધના લગ્ન થયા ને તો હું જાનમાં ગયો તો તો જાનમાં ગયો ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, જાનની વિદાય કરી નાખી. દસ કિલોમીટર આગળ ગાડી પોગી વરરાજાની, તોય છોકરી રહી સાની નો રે. તો મારા ભાઈબંધે પૂછ્યું કે લા કે શું કામ રોવે છે, હવે તો ગામથી દસ કિલોમીટર આગળ ગયા આવ્યા. ત્યારે સાહેબ ઈ છોકરીએ આમ આમ ધ્રુસકે ને ધ્રુસકે કીધું, અને એ શું કીધું ખબર છે? માલે બાલીએ બેહવું હે. અરે શિયાળામાં વાવું ઘઉં અને ઉનાળામાં વાવું કપા, શિયાળામાં વાવું ઘઉં અને ઉનાળામાં વાવું કપા, જાનુ તને મલવા આવ્યો ને ભારી ગયા તારા પપ્પા. બે મૂકી. આજે ઇન્સ્ટાગ્રામમાં ને ફેસબુકમાં જે છોકરીઓની આઈડી બનાવી છે ને, ફેક આઈડી જે છોકરાએ, એમનું જાજુ નથી કહેવા માંગતો, પણ આ એટલું જરૂર કહીશું આજ કે હેપી મહિલા દિવસ. હેપી હેપી.
સાહેબ, આજે એક વાંઢાઓ માટે એક ટ્રકની પાછળ લખ્યું હતું ને, એ સાંભળીને બહુ દુઃખ થયું. અને શું લખ્યું હતું ખબર હે? ના પિયર ના સાસરે, હંમેશા હનુમાન ને આશરે.
સાહેબ, હું નાનો હતો ત્યારે મારું એક સપનું હતું કે હું વીસ વર્ષનો થઈશ ને એટલે રોડ ટચ હું પાંચસો વીઘા જમીન લઈશ, રોડ ટચ હું બંગલો બનાવીશ, ફોર્ચ્યુનર ગાડી લઈશ, મર્સિડીઝ ગાડી લઈશ. પણ એમાંનું એકેય પૂરું ન થયું. પણ હા, એક પૂરું થયું અને એ કયું ખબર હે? વીસ વર્ષનો થયો.